જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ અંદર. પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાની મિત્રો ફાઇનલી જે ઓફિશિયલ આન્સર કી જાહેર થઈ ચૂકી છે. ઓકે, તો મિત્રો પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા લેવામાં આવી હતી તેની ઓફિશિયલ ફાઇનલ આન્સર કી જાહેર થઈ ચૂકી છે. તો આવો મિત્રો, બસો બસો પ્રશ્નોના ફાઇનલ જવાબ શું રહ્યા છે ચાલો જોઈએ. તો સૌપ્રથમ છે પાર્ટ એ. તો ચાલો મિત્રો જોતા જાઓ તમે તમારા આન્સર. ઓકે, તો કોઈ પણ પ્રશ્નમાં જો તમને ડાઉટ લાગે, વાંધા અરજી કરવા યોગ્ય રહે તો તે પણ તમે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ઓકે મિત્રો, ક્વેશ્ચન નંબર બાવનની વાત કરીએ તો એની અંદર ફાઇનલ જવાબ આપણો ઓપ્શન ડી ખ રહ્યો છે. ઓકે, તો આ પ્રશ્ન બાબતે વિવિધ મત મતાંતર મિત્રો હતા. ફાઇનલી ઓફિશિયલ આન્સર કી મુજબ આ પ્રશ્નનો જવાબ ઓપ્શન ડી આવે છે. ઓકે, તો ઓપ્શન ડી આનો સાચો જવાબ ભરતી બોર્ડ દ્વારા કહેવામાં આવ્યો છે, એટલા માટે આ જવાબ હવે માન્ય ગણાશે. ચાલો આગળ વાત કરીએ. ઓકે મિત્રો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર પાંસઠમાં આમાં પણ વિવિધ મત મતાંતર હતા મિત્રો. ફાઇનલી જવાબ ઓપ્શન એ આવશે એક આનો. તો આ ફાઇનલ આન્સર કી મુજબ જવાબ આપવામાં આવ્યા છે, તો આ ફાઇનલ મિત્રો ગણાશે.
ઓકે, આમાં પણ થોડું કન્ફ્યુઝન હોય કદાચ કે ભાઈ જે નીચે પૈકી કઈ ભારતની લેખન પ્રણાલી નથી, એમાં જવાબ આવે છે સુશ્રુત લિપિ. ઓકે, ઘણા બધા જે છે ખરોષ્ઠી લિપિ પણ કહેતા હતા કે ખરોષ્ઠી લિપિ ઈરાનની છે, પણ આ નહીં આવે, ઓપ્શન એ જ સાચો જવાબ બને છે ફાઇનલ આન્સર કી મુજબ. ઓકે, તો મિત્રો આ બસો બસો ક્વેશ્ચન આપણા અહીં પૂર્ણ થાય છે. તો ફાઇનલ આન્સર કી મુજબ બસો બસો ક્વેશ્ચનના જવાબ અહીં આપી દેવામાં આવે છે. મહત્વની મિત્રો વાત એ છે કે અહીં એક પણ પ્રશ્ન રદ થયો નથી. ઓકે, ભરતી બોર્ડ દ્વારા હવે નથી રદ કરવામાં આવ્યો. હવે આપણે તમને જે પણ પ્રશ્નમાં ડાઉટ લાગતો હોય તો તમે જે છે વાંધા અરજી પણ કરી શકો છો. એની આગે આખી વિગતો તમે બોર્ડ જે ભરતી બોર્ડની વેબસાઇટ ઉપરથી જોઈ શકો છો કે કેવી રીતે જે છે એ જે છે વાંધા અરજી કરી શકાય. તો જે પણ પ્રશ્નમાં વાંધા તમને ડાઉટ લાગે એમાં તમે આ વાંધા અરજી કરી શકો છો. તો ચાલો મિત્રો, ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.